દુનિયાના બધા જ માણસોને એક જેવી તકલીફ કઈ છે?
એ તકલીફ છે કે અમે દુઃખી છીએ અને અમારી પાસે કંઈ છે નહીં, ભગવાને અમને કંઈ આપ્યું નહીં, હે ભગવાન અમારી હારે કેમ આવું કર્યું? એટલા માટે, કારણ કે એ વ્યક્તિ એવું વિચારે છે કે મને જે ભગવાને આપ્યું છે ને એ પૂરતું નથી આપ્યું, અમે જ દુઃખી છીએ અને આ દુનિયાના હરેક દુઃખ છે ને એ ભગવાને અમારી ઉપર જ નાખ્યા છે. પણ મિત્ર, એકવાર ખાલી જઈને જુઓ કે આપણા કરતાં પણ દુઃખી કેટલા લોકો છે. લોકોને એક ટાઈમનું જમવાનું પણ નસીબ નથી થતું. હજી બે હજાર પચીસમાં અત્યારે પણ લોકો દસ દસ રૂપિયાનું તેલ લાવીને ચાર જણા ખાય છે. એટલા તો દુઃખી છો જ નહીં, તો પણ લોકોને એમ છે કે અમને તો બહુ દુઃખ છે, ભગવાને અમને કાંઈ આપ્યું જ નહીં, અને જેટલું આપ્યું ને એનાથી અમને સંતોષ નથી. એટલે ભગવાને તમને જે આપ્યું હોય ને એ તમારા કર્મને આધીન આપ્યું હોય, એટલે કર્મ જેવા હોય ને એ પ્રમાણે જ તમારે જીવવાનું છે. એટલે ભગવાનની ઉપર દોષ ન અપાય અને એવું ખુદને દોષ ન અપાય કે અમે દુઃખી છીએ. એટલે આપણા કરતાં જે નીચેના છે, એટલે કે આપણા કરતાં જે વધારે દુઃખી છે ને એનું કોઈક દિવસ જોવો, અને તમે સૌથી વધારે દુઃખી એટલે છો કે તમારા કરતાં ઉપરના છે ને એનું વિચારો છો કે આની પાસે બધું છે પણ મારી પાસે કાંઈ નથી એટલે હું દુઃખી છું. પણ તમારા કરતાં તમારી નીચે કેટલા દુઃખી છે ને એ જ્યારે જોશો ને ત્યારે આ તકલીફ દૂર થઈ જશે.